નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આજે પંચમહાલના ઘોઘંબામાં પહોંચવાના છે. મામલતદાર કચેરીએ ઘોઘંબાના પ્રાણ પ્રશ્નને લઈને રજૂઆત કરવાના છે. જે રીતે જેલ મુક્ત થયા છે ધારાસભ્ય chaitar vasava, ત્યારબાદથી આક્રમક મૂડમાં દેખાઈ રહ્યા છે. અલગ અલગ જિલ્લાઓમાં તેઓ ફરી રહ્યા છે અને હવે આદિવાસીઓના મુદ્દે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. તો શું આ ચૈતર વસાવાનો પોલિટિકલી સ્ટન્ટ છે કે પછી ખરેખર લોકો માટેની ચિંતા છે? તો તમામ વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પંચોતેર દિવસના જેલવાસ બાદ ધારાસભ્ય chaitar vasava હવે ગ્રાઉન્ડ ઉપર આવી ચૂક્યા છે. તેઓ પોતાના મત વિસ્તાર ડેડિયાપાડા નથી જઈ શકતા, પરંતુ જે વિવિધ પ્રશ્ન છે આદિવાસી વિસ્તારોના તેને લઈને ફરી એકવાર તેઓ ગંભીર થયા છે ને અલગ અલગ જિલ્લાઓમાં હવે તેમની બેઠકોની દોર, સભાઓ અને અધિકારીઓને મળવાની શરૂઆત થઈ છે. ત્યારે આજે ધારાસભ્ય chaitar vasava પંચમહાલના ઘોઘંબા પહોંચવાના છે, જ્યાં ઘોઘંબાના છેલ્લા ઘણા સમયથી પ્રાણ પ્રશ્ન છે. રોડ રસ્તાની દયનીય હાલત હોય કે ભાઈ પીવાના પાણીની સમસ્યા હોય, તેમજ જે લોકોને અલગ અલગ મુદ્દાઓ સતાવી રહ્યા છે, તંત્રની લાલિયાવાડી સામે આવી રહી છે, અધિકારીઓ સાંભળી નથી રહ્યા, તેને લઈને હવે ધારાસભ્ય chaitar vasava એ પીડિત લોકોની મદદ લડવાના હોય તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. જેમાં આજે ધારાસભ્ય chaitar vasava મામલતદાર કચેરી આવેદનપત્ર પાઠવવાના છે, જેમાં મોટી સંખ્યામાં તેમના સમર્થકો છે તે મામલતદાર કચેરી ઉમટી પડશે તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. જેલવાસ બાદ ફરી એકવાર તેઓ લડાયક ભૂમિકામાં જોવા મળી રહ્યા છે. ઉમરગામથી અંબાજી સુધી કહેવાય છે કે ધારાસભ્ય ડેડિયાપાડા છે તે આદિવાસી સમાજ માટે લડત ચલાવતા હોય છે, તેમનો અવાજ બનતા હોય છે. ત્યારે બીજી તરફ તેમના પર આરોપ પણ થતા હોય છે કે ધારાસભ્ય chaitar vasava પોતાની રાજનીતિ ચમકાવવા માટે આવા સ્ટન્ટ કરતા હોય છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યા છે કે ખરેખર શું ચૈતર વસાવાને આદિવાસી સમાજના લોકોની ચિંતા છે કે પછી આ કોઈ રાજકીય સ્ટન્ટ છે? ધરપકડ તેમની થોડાક સમય પહેલાં જે થઈ હતી તે મુદ્દો પણ તેઓ આગળ રાખીને લોકો સાથે સંવાદ કરી રહ્યા છે, જનસભા કરી રહ્યા છે. એટલે આગામી દિવસોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ પણ આવવાની છે. તે પહેલાં ધારાસભ્ય ચૈતર વસાવાએ ફરી એકવાર આદિવાસી વિસ્તારોને પોતાને કબજે કરવા અંકે કરવાના પ્રયાસો શરૂ કર્યા છે. તેમની જે દિવસે ને દિવસે લોકપ્રિયતા વધી રહી છે. તેઓ બે વખત જેલવાસ ધારાસભ્ય કાર્યકાળમાં ભોગવી ચૂક્યા છે, તેના કારણે તેમની લોકપ્રિયતામાં ઉત્તરોત્તર વધારો થયો છે. પરંતુ કેટલીક ઘટનાઓ એ પણ બની છે કે ધારાસભ્ય ચૈતર વસાવાને તેમના જ હોમટાઉનમાં વિરોધનો સામનો કરવો પડ્યો. તેમના જ હોમટાઉન ડેડિયાપાડામાં હાય હાયના નારા તેમના વિરુદ્ધ લાગ્યા, એટલે હવે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. જો કે આમાં આમ આદમી પાર્ટીના સમર્થકો અને આદિવાસી સમર્થકોનું કહેવું છે કે જે લોકો આ પ્રકારના નારા લગાવી રહ્યા છે તે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે. હવે આજે પંચમહાલના ઘોઘંબામાં શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે, ધારાસભ્ય જે રજૂઆત કરવા માટે પહોંચવાના છે ત્યારે કેવી સ્થિતિ બને છે તે પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.